હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું હોય. બાકી જયંતિભાઈની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. સ્વાગત છે તોય બાટીને ધબધબાટી મારો બેટો આમ જો અહીંયા છે કે ભાઈ વાહન વટે છે, રસ્તે છે, સખત આમ રસ્તા થઈ ગયેલા છે આજમાં. કેમ કે આજમાં છે લાઈટ પાયસમ કેવું છે પાયસમ, મતલબમાં પાયસમ છે ને.
પાછે મેં પાછે મેલા
જયંતિભાઈ તમને એક દેશી જુગાડ કરેલો છે, તો હું તમને બતાવું મફતમાં ગાડી હાલો બોલો. એક એક પાવલીનો ખર્ચો નહીં, તમારે જેટલી આખું એટલે ધક્કો મારે રાખવાનો, હાલે રાખે. તો હું કેવું છે જયંતિભાઈ તમારે? આમ જો એન્જિન બિન્જિન એન્જિન બિન્જિન કાંઈ નથી ને, એક રૂપિયાનો ખર્ચો આવે નહીં આમાં.
હાસી વાત છે ને, એન્જિન બેન્જિન ઉતારી લેતે, નાનજીભાઈ ધક્કો મારે ને આપણે અગાડી
તમારે એક જણાને બેસવાનું, એક જણાને પાછળથી મારવાનો ધક્કો.
કેમ એન્જિન હાલે.
જય હા, જો એમ કરે રાખવાનું છે મારે જયંતિભાઈને. બાકી જયંતિભાઈને અલગમાં આપણે આજમાં આવી જશે પાછા બે વખત. શું લેવા કે અમારે થોડુંક જવાનું છે ઉષા કોરડા માટે, તો તમને બધું દેખાડશું અમે શું કરીએ શું નહીં એમ. તો યુટ્યુબ વાળાએ લગભગ તો હજી ઘડી સુધી કોઈ કાંઈ એવું આપણે જોયું નથી આપણે જિંદગીની અંદર. એવું આજમાં અમે કામ કરી રહ્યા છીએ. કોઈક રહેવા દે સારું ને બાસકા કોઈક ફાડી નાખે દાઈ સડી એવું છે. બાકી કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરજો જયંતિભાઈ અંદર કા.
અને અમારે જઈશે કોરડા મારવા. તો ફાઇનલ કે નાનજીભાઈને બોડીએ બોડીએ લઈ લીધે છે ને ફોન હલતો છે, પણ કાંઈ વાંધો નહીં, મારો ઓલા રોતા એટલે તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને છે. બોડીએ તાક ઉતારવાની હું તમને બતાવ્યું, બરોબર? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને નાનજીભાઈ આગળ ગાડી છે ને આપણે વાંધો એવડું મોટું બોડી હતું, ઓછું કેટલું એ મારો વાલા. તો હોય ને આપણે જવાનું કોરડા, તો હાલો નાજીને મળીએ છીએ. તો ફાઇનલી ગઈ આપણે પહોંચીએ છીએ નાનજીભાઈના હારાની ઘરે મારા વાલા. કેમ કે છે ને આપણે ચા પાણી પીને પછી આપણે મહેમાન છીએ મારા વાલા, ભલે હાથ બાથ લુગડા બુગડા ગમે પણ આપણે સહી મહેમાન, બરોબર? કા નાનજીભાઈ શું કેવું?
હા લે હાલો બધા પાણી પીવા.
તો નાનજીભાઈને હાળી ચા પાણી બનાવીને આવે પછી જાય, પછી આપણે કોરડા બાળા અંદર ફરવા. તો મારા વાલા તમે ચેનલમાં કન્ટિન્યુ બને રહો, ચેનલમાં નહીં પણ વિડીયોમાં.
ઠેઠ મંદિર સુધી જવાના છે, તમને બધું દેખાડશું કેમ છે કેમ નહીં, તો મજા છે જાણવાની જોવાની. વિડીયો કાપશો તો તમારે નુકસાન જાય યાર. અમારે તો હું મેકો નતો તો મેં મેકી દીધો, પણ તમારે જોવામાં યાર કાપશો તો તમારે નુકસાન જાય.
હા,
એમાં કિંમતી કિંમતી વસ્તુ ઘણી ખરી ખજાના હોય એમાં વિડીયોમાં, તમારે હંધાઈ વિડીયો આખા જોવા પડે. શું કેવું હે, જો આવ્યો ખજાનો તો પછી યાર
તો જો ધનજીભાઈ રમેશ ને આપણે જે ગેરેજથી ડાયરેક્ટ બી આવે જમ્યા નથી, હાથે જો તમે કાળા મેં છે નાનજીભાઈ હારે આવ્યા હતા આપણે, બરોબર?
ભૂખ લાગેલ છે દુનિયાને, એને કોળમાં લઈ જાવ અને મારે છે ને કંઈકનું કંઈક એને ખવડાવવું પડશે યાર.
તો નાસ્તો બસ્તો કરી લેવો. હાલો તો મારા વાલા કન્ટિન્યુ વિડીયોમાં બને રહે. કોઈ પણ મિત્રોને ગાડીમાં બે હોય તો વહી આવજો નાનજીભાઈ હાર ને ઓલા, બરોબર? અમારી ગાડી જો લાલ મસ્ત મજા નહીં કે ધનજીભાઈ ચડી ગયો કરો કાંકડીને મારો હેન્ડલ હાલો. ને આપણે બોડી ઓલી બધું ક્યાં લગાડું કે હેડ ઉસતી ને, બરોબર? તો ધનજીભાઈ આપણે ગાડીમાં બેઠા છે ને પછી આપણે જવું. ગાડી કેમ બાકી બધું મસ્ત મજા નહીં જોવા, કારણ બે હોય તો આવજો નાનજીભાઈની હારે ની ઓલે. આ નાનજીભાઈ એટલે નાનજીભાઈ ધનજીભાઈ કે દેખાડે આવું ધનજી ઢીંગલી લગતા કેમ લાગે? ઢીંગલી હે કે શું છે? ઢીંગલી તો ગાડી ધગડ તો આવડે તને કરતો ને તારે એમ વહી જાય બેડમાં. ધનજીભાઈ ધક્કો મારે તો ધક્કો મારે પણ ગેરમાં એટલે હલતી નહીં, બરોબર? એ આપણને છે ને આ દોરી દોરી બોરી કંઈક મળી ગઈ છે નાનજીભાઈ આપી દે કેમ કે બોડીયું બાંધવાની, બરોબર? તો આપણને જો હાલ હાલ એક તો પડી ગઈ મારી બેટી લે. તો લાડ બધી દોરીઓ જડી ગયું તો નાનજીભાઈને બાંધી આપણે.
નાનજીભાઈને નહીં
નાનજીભાઈને બોડીએ નહીં કા નાનજીભાઈને બોડીએ નથી ને
બોડિયું કહેવાય કે શું કહેવાય, પોસ્ટર કહેવાય કે બોડિયું?
એ ખબર નહીં, અટકટ જે હોય આપણે જાય છે હવે આ બોડીયું બાંધવા, બરોબર? પોસ્ટર જે હોય જે જો કોઈ
એ ધનજી
તો ફાઇનલી કઈ જમીએ તો આ બોડીઓ નાનજીભાઈને સોંટાડી દીધું મસ્ત મજાનું, બરોબર. આ ભાઈ સાહેબ મને સોંટાડી દીધું. નાનજીભાઈ અમે તો કંઈક બાંધે છે હજી બંધે.
હલો હલો, હું દેખાવ બાંધી દેવાનું છે, મોટા હલવું જોઈએ યાર.
હા દેખાય તો આપણે છે ને બાંધી દીધું છે હેઠું.
પવન આવે નહીં પણ વાવાઝોડું આવે, થાંભલો પડે તો જ બોડી પડવું છે ને, પડવું ન હોય.
વાહ ભાઈ વાહ. તો બોડીઓ તો મસ્ત મજાનું લગાડી દીધું છે, કેમ કે રસ્તો ને એટલે કોરડા જતા હોય એ બધે ભાળે, બરોબર. તો આપણે જો ગાડી નીચે મેકીને પછી એની ઉપર અમારા ભાઈ ચડી ગયા ને બાંધી દીધું મસ્ત મજાનું. જોવું તમે, આપણે બોડીઓ બોડીઓ લગાડી દીધું મસ્ત મજાનું. હવે નાનજીભાઈ ક્યાં જવું આપણે?
મંદિરે જઈએ, દર્શન કરતા આવીએ ને આટો મારતા આવીએ માથે.
હાલો તો જાવ ને માથે.
ગાડી વાડી આવે છે પછી કહું ગૂગલ મગાવવાળો છે કે રાઘવતા મેલડીમાં મંદિરે આરતી કરવા માટે, તો ગૂગલ લેવા જાય છે મેં, તો તમને દેખાતા એ બધી મજા આવી છે.
હા હા, હવે તો માથે મળીએ. હા. તો મારા બેટા કુદરતી બધું વેસો બે ગયા. તમે જુઓ આમ, બોલો કે હું વેસો, બોલો કે હું વેસું, આ કે હું વેસું.
હા,
તો કાંઈ આ કોઈ હે ને તમે હપી જાઓ બે, કોણ વેસા મળી મને કોઈ દુકાનની અંદર બે ગયા. જાઓ તમે, મજા આવી.
એ રેકડી કહેવાય.
રેકડીમાં બેઠા. તો આપણે છે ને લેવાનું છે ગૂગલ ઓલું એ આપણું આ ગૂગલ બુગલ લઈ લઈએ, બરોબર.
હા હા, ઓ ભાઈ લઈ લઈ, હાચી વાત.
કાનંદજી શું કહું તમારે? તો ફાઇનલી મિત્રો છે ને આપણે વી હતા મંદિરે ગયેલા હતા ને એટલે વી છે નીચે ને આમ તો રોતા જો તમે યા હોય બાપા, મને લાગે હું વાયલ ખરી એવું લાગે.
ઓય બાપુ, ઓય બાપુ, ઓય બાપુ, ઓય મસબો પીડો અહીંયા જતો જતો તો.
મસ્ત પીડો તો આ નાનજીભાઈ લેવાનો પણ કેદી લેવાની ખબર નહીં, બરોબર. તો આપણે આવે છે કોળમાં જો અત્યારે કોઈ કોળમાં છે, મતલબ પારવા પારવા ટાંગો ટાંગો માણા છે. અત્યારે દરિયો ખાલી છે મસ્ત, પણ ગાડી કેમ હેલી દે આમ. તો આપણે જવાનું છે કે લારીમાં નાસ્તો બાસ્તો કરવા જઈએ, કેમ કે નાનજીભાઈ મને કોરે કોરા રાખેલા અત્યાર સુધી, બરોબર. તો આપણે જઈએ ને પાલટી બાલટી જો અહીં છે બધે, બરોબર. ફોર વ્હીલ ને બોર વ્હીલ બધું જો. તો ફાઇનલી કે આપણે છે ને બરફ બરફ ખાવાનો છે અત્યારે તડકો તો બરફ ઠંડી વસ્તુ ખાઈ મજા આવશે. મારો તમને વિડીયોમાં કન્ટિન્યુ બને. હું નાનજીભાઈ ધનજીભાઈ બે ગયા બધી બસ મસ્ત મજાના, બરોબર. એ આપણે જો બરફ બરફ કંઈક બનાવે પછી ખાઈ લઈ. કાનંદજીભાઈ ખાઈ લેવો?
હા ઓ ભાઈ, ખાવો તો પડશે ને, કેમ કે તડકો છે વધારે તો ખાઈ તો મજા આવે ને, થોડીક મજા આવે એમ. મજા જ લેવાની હોય યાર, મજા આવે એટલે મજા જ લેવાની હોય એમ.
હાચી વાત છે. ને અમે એના મારો દીકરો હાંડિયો તમને દેખાય તો
હાંજે બે જવું છે અમારે બેને, બોલો તમારે આવવું છે કોઈ?
હાલો જાવ એટલે આપણે અહીં તો હાંડિયો તો આપણે બે જાવ એવું વિચારશો તો નાનજીભાઈ લઈ જાય તો જાવ આપણે, બરોબર. તો તમે બધાને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, પછી જઈએ આપણે હાંડિયા પર બેહવા. તો ફાઇનલી મિત્રો આપણે જો બરફ બરફ આવી ગયો છે મસ્ત. નાનજીભાઈ મોઢામાં પાણીના બંબા ને બંબા થાય આપણે.
પાણી ને હમતું બોલો મોટા.
હાચી વાત છે. તો આપણે બરફ બરફ ખાઈ લઈએ મસ્ત. ધનજીભાઈ ઓલી બાજુ ખાઈ, નાનજીભાઈ તો આપણે ખાઈ લઈએ, બરોબર.
ચાલો મિત્રો,
કે સમય ને હવે ધીમે ધીમે જાય છે ઘેરે. અમારા વાલા હાંડિયા પર બેહું એમ કે નાનજીભાઈ આપણે બેહું નહીં યાર, કેમ કે આપણને લાગે બી કે હાંડિયો કેવડો ઊંચો.
જયંતિભાઈ આમ જો જયંતિભાઈ, મને જરીએ જીગર ન આલી મારી બેટી મને બેક લાગ મળી ભાઈ ક્યાં કરે
હાલે કેમ કે હાંડીઓ મારવા વાળા ને બહુ ઊંચો હોય, બહુ એટલે બહુ, એટલે આપણે બેવું નથી. આપણે સહી તો હાંડીએ જેવડે જ પણ બેહાય નહીં હાંડીએ પર, બરોબર.
લેટ પડી જાવ તો
હવે તો આપણે જઈએ ઘેરે. આપણે ઘેરે જે પહોંચ્યા છે ને આ નાનજીભાઈનું બોર્ડ જો બેનર કેવાય, બેનર એક છે, પણ નાનજીભાઈનું બેનર અત્યારે તો હાલની અંદર અહીં પીડું છે, બરોબર. ઊભું મૂક્યું છે કેમ કે આ કા લગાડવું હેળ ને એવું છે. આપણે અહીંયા લીમડે લગાડવું કે કા લગાડવું, તમે જરી કોમેન્ટમાં કહી દેજો કે ઓલી સોંકડીએ લગાડે ના ખાડા ખાડા કરવા પડે તો અહીંયા આપણે લગાડી દઈશું, બરોબર. મિત્રો દરિયાઈ ખેડૂત છે તો આપણે બોડિયું ઊંધું બૂંધું નાખી દીધું આપણે પગમાં, તો આમ આપણે પગની અંદર નાનજીભાઈ રખડે તો આમ તમે એવું નહીં, આપણે એને ખાલી એમનું મેકું છે ખાલી કે નાનજીભાઈ કે ખાડો બાડો કરી નાખે પછી શું કહેવાય આગળ પ્રોસેસ કરીએ. અહીંયા ખાડો
આમને આમથી ખાડા થયેલા ભાઈ, અહીંયા હાસુ કહેતો પાણામાં
કોઈ બોય કઈ છે નહીં આપણી પાસે, બરોબર. તો ધનજીભાઈ આડા આવી જાય પણ કાંઈ વાંધો નહીં, આપણે ઓલી બધું વહી જઈએ. તો નાનજીભાઈ ખાડા ગાળે છે,
ટેસ્ટર ટેસ્ટર ખાડા થતા છે કે આ તને શું લાગે?
20 મિનિટ કઈ ખાડો ન થાય પણ હવે નાનજીભાઈ કરે છે, હવે ખાડો તો થાય તો ઠીક છે, બાકી જય માતાજી.
તો મિત્રો ફાઇનલી છે ને તમે તે ભાળો કે તો ધક્કો મારીને પાડી દેતા નહીં, કેમ કે આ ખાડો બરાબર છેલ્લો નથી, કોઈ ખેંચીને વેતે નહીં, સોર ખાવ સોર વાળા ધંધા નહીં શરૂ કરી દેતા, નકર આ મારો બેટો મને માથે પડશે આ મહેનત હતી, કેમ કે મારો ભાઈ કાળા તડકાની મહેનત અમારી કેવી મહેનત તો તમે જોવો, આમ જોવો વાગજો.
બંધ કરી દો.